આપણે જો તમારા બધાના સપોર્ટથી જો આવું કંઈક લાવે છે આપણે લેપટોપ.
હમ વિડીયો એડિટિંગ કરવાનું શરૂ કર્યું કે?
હું તો કામ કરવા મળે એમ થાય મને.
હે કામ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો એટુ ફેમિલી? તમે બધા મજામાં થશો ને મજામાં જ રહેવાના. આજના બ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને આજમાં તો ભંગાર મારા વાલા બધું દી જ દેવાનું છે, નો છૂટકે ને ભંગાર વાળા આવી જશે. આપણે તેવા બ્લોગ શરૂ કર્યો. આના પહેલા એક દિવસે તમે કેવલભાઈનું ઓલું જોયું ને, શું કહેવાય આપણે, શું કર્યું કહેવાય
ડેકોરેશન
તો કાંઈક
ડેકોરેશન પેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કાંઠા ખાડા કરવાનું શરૂ કરી દીધું છે આજમાં.
ખાખા ખોળા કરવા બોલાઈ ગયું, ડેકોરેશન બોલાઈ ગયું, નકર બાકી જય દ્વારકાધીશ ને જય માતાની એવું કે એની બદલે ડેકોરેશન થઈ ગયું. કા કઈ વાંધો નહીં. તો આવી રીતના આ ભાઈ મારો ભાઈ ઝાડના ગળિયા થઈ જાય કે એ નામ જો આ હા હા એ વખાય કરી લેખી. આ મારો ભાઈ ભંગારવાળા હમીશ છે એવું લાગે મને તો, અહેસાસ થાય. ભંગાર લેવા વાળા એ અમે ભેગું કરીને એટલું કર્યું છે એમ, નકર એટલો ભંગાર ભેગો થાય? હા, એ અહીંયા લેવા આવી છે જોખવા કાંટો લઈને ઘડી ખાઈ.
એ હવે છે કે હંધુ તૂટી જવાનું ફૂટી જવાનું હોય કે આપી દઈશ એટલે બાકી જાય.
હા, એ વાત હાચી છે ભાઈ. તો આવી રીતનું છે, તો કાંઈ વાંધો નહીં, બિના રહેતો અને બતાવું તમને. કઈ અમારે ધનજીભાઈ તો આ વાળો કાઢ્યો ને એક ઠેલી અહીંયા ભરી લીધી અને હજી એક આવડો આ રસો છે કે એ ધનજીને નોખું દેવા બોલે, એને પૈસા બી પા કોઈને દેવાય નથી ને બોલા પણ આમ બધી તો ડૂસે ડૂસો ખોળી લે છે. હમ હે એ આ બે ભરણ તારે કઈ કહેવાનું છે કે પૈસા નોખા રાખે ને ભંગારી નોખો રાખે ને ફોટાવાળી થા તમને હંધે ના
હા, હું એ ન ખરા
લે. તો ભાઈ છે ને કેટલા હજારનો અને કેટલા લાખનો ભંગાર થાય ને તમને સોખે સોખું કહી દેવામાં આવ્યું છે, તો બન્યા રહેજો.
કેટલા કરોડ નો,
અને કરોડોમાં તો ન પૂગે મારા વાલા, લાખોમાં તો પકડી જ દેવાનું છે.
લાખોમાં તો પૂગી જાય.
કેમ કે ભંગાર તો આપણી પાસે આમ જો ઓય મારા ભાઈ આ બધોય ભંગાર છે. એટલે આ નહીં હો સુપરા બાઇક છે એ નહીં, આમ જો ઓ મારા બાપ જગન્નાથ, આમ જોવો તો ખરા ભંગાર. ઓ બાપા અહીં લીસરું છું
એ ભંગાર નથી.
તો હા બધું એનકા એનકા છે એ બધું ભંગારમાં જ ગણવાનું છે એમ કે આ નોખો રાખ. આમ જો તીન ના ડબરિયા નહીં પણ આ ઓલાના એના ડબરિયા છે. સાંદી સાંદી કેવાય ગેલા સડા હેના હોય, સડા ને જાંદરી હેનું હોય સાંદીનું, સાંદીના તો ડબરિયા છે.
ચડા
આમ જોવો અમારી પાસે એ બાપા લે તો દેખાણો નહીં થાય ને જો રમ સકડી એ તો કઈ સાંદીની તો કઈ કિંમત ન કરે, એટલી બ્રાન્ડ વસ્તુ હે કે એની વાત ન પૂછો. હારવેર આ સાઈડે ભંગાર પીડ્યો પાછો આમ જુઓ. ઓય મારા ભાઈ આ કોઠારિયું ફરીશ ને બધું દીધું, ઓલી એલસીડી ને ફોટા ને બધું દીધું. કેમ કે સોમાં મારા વાલા શું થાય ખબર છે, આ ઘરમાં તૂટી ગયેલો છે, ફૂટી ગયેલો છે, જ્યાં હોય ને એટલે પાણી આવે. એ પરણું પડશે ઉતરો જા.
આમ તો પગમાં ગાડી.
આમ જો મારા ગાડી જો જાય એટલે બસ ને જો જાય લે બોલો લ્યો. તો સોમાં છે ને ભાઈ પાણી આવશે તો બધું પલ્લી જાય. જો કે આ ટીવી છે અમે નથી, મંદિર વાળાને સહી મેકેલી છે. હવે તળાવમાં રસ્તો થઈ જશે એટલે કદાચ ને લઈ જાય કે હમણાં પરમજી પડી રહે કઈ ખબર નથી.
હાય
બોલાવ
પણ વાર્તા વિડીયો બંધ કરી દે પેલા તું.
વીડિયો બંધ આજે નહીં થાય ને કાલે નહીં થાય, તારા બાપા ના પાડે ને તોય બંધ નહીં થાય. હવે એમ બંધ થઈ જાય ભલા મને, બાકી આમ તો પકે આમ તો બંધ ન થાય, એ તો આપણો ધંધો છે હવે, બરાબર.
ઘડીક બંધ કરી દે.
આપણને છે ને ધનજીભાઈને થોડોક મગજ જલો અમારી માથે, કેમ કે ભંગાર એનો આમ તે માડોળો થેલીમાં થયો હોય ને તે મગજ જો તે હવે બધો મને મારે છે લબર લઈને. હાલ માર. ઓય બાપા, મારો કુલા ફાડી લેખા ગાઈસ. તો તમે જોયું નહીં, તમે નહીં જોયું, કેવું લાગ્યું? હે, મજા આવી ગઈ? અરે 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 અરે. અમે અમારા ઘરે મહેમાન આવ્યા છે ને તમને બતાવું, તમે જોઈ જાઓ, તમને એમ થાય ઓહો એ કે કેવા મહેમાન આમ જોવો તે.
એટલા બંને ધોળા
આવા તમે અત્યારે જોયા નહીં અમારા વલ્લા.
આ રેતા નતા તમે બગડી ગયા.
એમ નહીં, આ કુપાલીને રાખવા માટે આ કુપાલી બેની જો
આને બગાડ્યા પણ
થોડીક લાલી ન કરી દેવાય મારા વાલા.
તો ધોળા ધોળા થઈ ગઈ કાંઈ.
મસ્ત લાગ્યો તો. આમ જો તારે વાળ બાળ સડાઈ ને હેર સ્ટાઇક બે સ્ટાઇક નાખીને છોકરી બની હોય મારો ભાઈ. વાહ વાહ વાહ.
હાલો હાલે કે
અરે ધડે હો મિત્રો, આ છોકરીમાં હાલે એમ છે. આ માણા તમે કોક કોમેન્ટમાં કહી દેજો.
હા,
આમ જો થાળી વાનું મોઢું કેવાય, આ થાળી વાનું મોઢું છે ને.
આઈચનમાં લઈ જાવ કે દો પા બધા.
નહીં હો ભાઈ, કેમ કે આછાનમાં તને નું લઈ જતું છે.
એ કે આજ બચ્ચું પડેંગે.
નહીં એમ નથી, આમ આમાં રાજસ્થાનમાં ન હોય મચ્છી ખાઈ ગઈ એટલે બસ કે નકર રાજસ્થાનમાં તો હું ગગુડિયો બન્યો હોય ગગુડિયો તો બીજા છોકરા જોવા વાળા હોય ને વાત પૂછો પણ હવે બધું કઈ કહેવાય નહીં તમને કોઈને. તો એ તો ભાઈગો છે. હાલો તો બિના તો ભંગાર ગોતવાનું કામ શરૂ છે, પણ કોરો ખાધો છે. હાલો ભાઈ, તો આ બોલેરો ભંગાર લેવા આવી ગયેલો છે ને અહીંયા આમ જો એક કાળો ભમર ગરેડો દેખો મારા વાલા. આ જો જો એટલે ઉપર ભાગે નહીં થોડે.
સો રૂપિયા કિલો ઉપાડી જઈ.
સો રૂપિયા કિલો,
હા, આપી દીધું.
કાંઈ વાંધો નહીં. હાલો સો માં તો સો. એટલે એ આ ઝાડવું ભાંગી જાય એ ભાઈ બંધ. લા લે લે, આ બાપને ખેસાઈ ગયું.
સો વાળું છે.
આ કોથળા તો હારા હારા હતા, અંદર શું છે તે હાવ છ રૂપિયા લા.
એટલે ડૂસો છે, કાંટા ને ઝાડ ને બધું
એવું છે, આમાં દેખાતું તો નહીં બાપુ. એ હાલ હંધુ કરી જાય બસ.
કરો.
હાલો ભાઈ, તેતાલીસ કિલો, એકતાલીસ બેતાલીસ તેતાલીસ કિલો થઈ ગયું છે.
આ લઈ લે. તેતાલીસ કિલો.
અહીં તો મેકે છે.
હજી તો મેં કે છે તો.
એ નીકળશે, હરખી ધારણ થાય ને મૂકી દો એટલે લેવલ
મગન માથે બહાર મૂકી દઈને માથે એટલે. હાલો, સોપાન ઉતાર.
હાલો ચોપન છે ભાઈ.
હાલો.
ફેમિલી, અમારે કેટલું બધું ભંગાર કાઢી લેખો કે નહીં વાત ન પૂછો. અમે બધે ભંગાર થઈ ગયો. આમ જો ઓ બાપા, હવે તો ઓલી સાઈડ જોખાય છે એ ઘરે બાર બાર. અને આવડા જો બિસ્કિટ ખાવા માંડે, બિસ્કિટ. આ ભાવનગરથી બિસ્કિટ આવેલા એ છે ને. હમ એ મુકેશભાઈ, તમે દીધા એ બિસ્કિટ હજી હાલે. વાત કરો તમે, અમે એટલું હાંસવીને રાખીએ એટલું હાંસવીને રાખીએ કે તમને ન ખબર હોય, અમને ખબર હોય. પીડ્યું હોય ને હાંસવીને રાખવાનું, સારી વસ્તુ ટકે હોય એ ના. અહીંયા જુઓ તમે ભંગાર, મારો ભાઈ આ ભંગાર યાર કન્ટિન્યુ બહુ કરી. આ ભંગાર તો ખૂટે એમ જ નહીં, હજારોની સંખ્યામાં.
કઈ માં થઈ ગયા કાળા કાળા થઈ ગયા મહેમાન થઈ
હા હા, એટલે લે ઘડી વારમાં
કાળા થઈ ગયા.
અને આ બધો ભંગાર છે કે જલ્દી જલ્દી આપી દઈએ ને અમારો વારો આવે ને તો સારું. આ કઈ મેકલાવ બે અમારા વાલા કે છે ફાઇનલ. હવે અમારો વારો આવી જશે તો આ કચરો છે કે જલ્દી જલ્દી જેમ બને એમ મટાડી દઈ તો ફેસલો થઈ જાય. પછી અમને હેર હુજે કંઈક ચોખ્ખું થાય ને તો કંઈક મજા આવે ને. આ બરાબર પોપિયા નહીં ધાનમાં આવતા અહીંયા, કેમ કે પોપિયાનો ધાનમાં આવે ને હેઠે આમ તો આમ એકલો ડૂસો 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 ડૂસો, હાવ ડૂસામાં પોપિયાનો ધાનમાં આવે. આય એને કાપડ દે, આવ દે. હા છે મસંદરી હો. આમ અમે અમે પાંચ જણા હુઈ જતા, વિચાર કરો એવડી છે આ. હવે તો ફેલ થઈ જાય એટલે આપી દેવાનું છે આજ ભંગારમાં. આ પારો છે ને ઝાડમાં એક નીકળ્યો ને તો આ પારો એ કે કાઢી લેવો છે, તો મેં કીધું કાઢી લે પારા, તો એ હું ખાહે અમારો રામ જાણે. હવે રંબા કાઢ્યો કે
ના ના કેટલા
ઘણા છે એ ઓલા પણ કાપી નાખ્યો તો આમ તો ઓય બાપા એ નીકળી ગયું. હાલો તને બાંધી અમે ગાય ગાંહડી મોટો જબર સી એક આમ તો લીરન ડૂસન ભેગું કર્યું. ઓ બાપા ગાઈસ બધે ભંગાર વેચાઈ ગયું છે ને હજારોની સંખ્યામાં, લાખોમાં નહીં પીગું, હજારોની સંખ્યામાં ભંગાર જો અમારો કા કા
ભંગાર નું શું આવે કઈ નહીં.
ન આવે.
આ તો શું કે ડૂસો હંધો જાય.
અને આમ જો આખો એનો બોલેરો જામ થઈ ગયો આમ છે ને કેટલું હવે ચોખ્ખું થઈ ગયું ને. તો હવે છે ને આ થોડુંક થોડુંક છે એ આ સારી સારી વસ્તુ હતી કે કામ લાગે એવી વસ્તુ એ રાખી છે. બાકીનું હવે આ વાળી બાળીને મસ્ત બનાવી શકે એટલે તમને જોરદાર લોકેશન લાગે તો જ બાકી અને આમ મસ્ત પછી લાગશે.
હજી અમે ઘણું ખરું નીકળશે પણ પાછા આવશે કે તારે બોલો તો ભરાઈ ગયું આખું.
હમ તો હું તમને દેખાડી એવું બોલેરો પછી કેટલા હજારનો ભંગાર છે એ કીધો, અત્યારે કીધો કા કીધું ને તને કા
કેટલા હજારનું છે મને નથી ખબર.
પંદર હજારનો ગણાય તો પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર, એમાંય સો રૂપિયા ઓછા છે પા.
પંદર હજાર, એક હજાર.
એ સો રૂપિયા તો આગળ છૂટા આપ્યા ધનજીભાઈ લઈને. એટલે આમ તો ધનજીને થઈ પંદર હજારનો થઈ ગયો. બાકી આમ જો ધનજીભાઈ સો રૂપિયાનો ભંગાર વેચ્યો અને અમે ચૌદસો નો વેચ્યો. ઓ બાપા એ શું કરવું, કેટલી વસ્તુ કેટલી વસ્તુ ચૌદસો રૂપિયાની બોલો. તો ભાઈ ચૌદસો રૂપિયાની વસ્તુ વેચી લેખીને ધનજીભાઈ સો રૂપિયાની, તો મારા વાલા અમે ચૌદસો ને ધનજી સો પંદરસો રૂપિયાનો માલ વેચાઈ ગયો મારે ભંગાર. અને આવડાને બોલેરો તમને દેખાડો, આમ જો ફૂલ જામ ચક્કા જામ થઈ ગયો. હવે તો હાંધું હેઠું પીડ્યું ને બોલેરો ભરાઈ ગયો. હવે અમારો ભાઈ આ કેમ લઈ જા હું વિચાર કરું, બાકી કઈ ખબર છે નહીં આ કેમ પુગાડી પૂગી જાય તો સારું ઘાટી. આમ તો હવે કેટલું પીડ્યું યાર. તો એ અંદર લઈને જાહે અને ઘરે પૂગશે પછી એ આમ આમ કમાય આપશે તીવા, અમારે તો આવી જાય એમ. બીજી મજા આવે પણ કેમ ખબર કે મારું બેટું બધું ખુલ્લું તો થઈ જાય. હવે જો કે સાફ સફાઈ કરવામાં બે દિવસ રહ્યા હતા આમ તેમ, પણ ખુલ્લું થઈ જાય. અને સમય કેટલો છે કહું, અગિયાર ને બાર મિનિટથી સવાર દીની વાત છે, સવાર દીની વાત છે. વિચાર કરો અગિયાર ને બાર મિનિટથી અંધું વેર વિખર પીડ્યું. હવે બધું સાફ સફાઈનું કામ શરૂ કરશે આવડા, સાફ સફાઈ કરશે પછી અંધું થાય. અને પાછું હવે અમારા ગામમાં એક ઠેકાણે લગ્ન છે તો જમણવાર છે, તો જમવા જાવ કે શું કરવું કાંઈ હેલ્પ નથી યાર.
સમા દઈ આવો ને, સમા દઈ આવો.
હે જમવા જઈએ એમ કે તો કપડાં બદલાવું કે આમનામ આમ નામ છોડું તો બાપરે બાપ.
હમ
હે તારે એવું ને આપણે કોઈને જવું નહીં, મોજ કરો હો આટા મારો નથી જવું. આ છોકરાને લઈને મારે તડકાનું કાંઈ જવું નહીં બાપા.
એને ધંધો નાખને આવું તો બીજા કોણ લીધા નહીં.
એ રોય મને મેળ ન હોય એટલે જવું જ નથી જમવા.
કોણ એ તો ગમે ત્યારે ગમે ત્યાં જાવ ત્યારે રોહે.
કૃષ્ણ છોકરી લક્ષ્મીનો અવતાર કહેવાય, એને રોવરાને તમે જવામાં તમારો બાપ હોય. હું મને બોલાવરાવા દેતો ભાઈ, સાચી વાત.
પછી
છોકરી હોય કે છોકરો હોય, જીવ બાળીને ન જવાય, કોકના ઘર બાળીને તીરથ ન કરાય, સમજાઈ ગયું? એટલે આપણે જમવા જવાનું બંધ છે ને. બોલેરામાં ચડાવતા, ભંગાર બોલેરામાં ચડાવતા ને હું આવી ગયો છું કોળમાં મસ્ત ભાઈ, કેમ કે મારાથી રહેવાય નહીં, કઈ વાત તમારી પાસે પુગાડું નહીં એવું બને નહીં, છુપાવાય નહીં, બરોબર? તો તમને શું કહેવાનું બાકી રહી ગયું તે કોળમાં આવ્યો આ મસ્ત કાઢ લખ્યું નહીં, તમને આ ફેરી નથી દેખાડ્યું, મેં દેખાડ્યું એટલે ઓલી ચેનલમાં દેખાડ્યું.
હેલો ફેમિલી, તો જા આજમાં તો જા આપણે મને ઓલા ખાટલા ખતે. તો ફેમિલી આપણે જા તમારા બધાના સપોર્ટથી જા આવું કંઈક લાવ્યા છે આપણે લેપટોપ.
હમ હમ એ આમ જો અડધો સો પર્સન્ટ હો.
હમ લેપટોપ આમ જો, હા અડધું સફરસન અને આમ જો જૂનું છે ને પાછું વજન વાળું કેટલું છે કા કેટલા લેવાય છે?
શું કે આપણે નવું નથી લેવા, જૂનું છે. બહુ વજન છે ને, બહુ વજન છે ને.
હા
ઓય બાપા, એ મોંઘું આવે પછી વજન એટલો છે ને મોંઘું છે.
વજન કેટલું છે અને બહુ મોંઘું છે. હા હા તો તમારા બધાના સપોર્ટથી આપણે લાવ્યા છે લેપટોપ કહેવાય ને, નામે નથી આવડતું.
હા હો. હમ હા, લેપટોપ એ તે આઈફોન નું હે, એટલે આમ જો સપરસન ભલામણા બ્રાન્ડ વસ્તુ ખોલ તો.
હા તો મસ્ત હે. તો આપણે છે ને ખોલીએ.
હમ હમ ને તમને બતાવી કેવું આવે એમ. બાકી જો હજી કન્ટિન્યુ સપોર્ટ કરો ને તો આના કરતા મોટું ને મસ્ત લેવાનું ને મસ્ત લેવાનું છે.
હમ મોટું પણ લાવીશું, સપોર્ટ કરજો બધાય.
આ તો જૂનું છે, આપણે નવું લેવું કા?
અરે વાહ, આમ જો જો મસ્ત, મેં તો આવું પહેલી વાર જોયું.
હે
હે
હા એ એટલે આ એ ઝાડવા હલ્લા આમ જો.
જો હા ઝાડવા લે ને કેવું હાલે.
સો ભાઈ એ જો થાય, સો થાય કઈ, સો થાય, સો થાય. વાહ વાહ. એ તો આમ જો તમારા બધાનો યાર સપોર્ટ રહો ને એના કારણે આપણે વિડીયો એડિટિંગ કરવા આપણે આવું લેવું છે.
અરે વાહ, કેવું મસ્ત દેખાય કા. હા આપણે આવું લેવું છે. તમને બધાને એમ જોયું કે અમે લાવી નહીં ખાઈએ, પણ તમે બધા સપોર્ટ કરજો તો અમે પણ જો આવું લેવાનું છે ને લાવીશું કા. તમારા બધાનો સપોર્ટ હશે ને તો લાવીશું.
હમ હમ આ મારા મિત્રએ લીધું છે. જો કે મોંઘું છે, સસ્તું નથી, જૂનું છે, પણ તમને ખબર જ છે બ્રાન્ડ છે આ આ એની ઓળખાણ છે.
તો સાહેબના મિત્રએ લીધું છે આ.
તો આ કેટલું મોંઘું હોય તમે કોઈક કોમેન્ટમાં કહી દેજો કા. અને આવીને આવી રીતે આમ જુઓ સપોર્ટ જેમ બને અમને વધારે કરો ને તો આવું લેવું છે યાર.
હા તો આ મસ્ત છે, મસ્ત મજાનું.
અમારી આશા છે થોડીક પૂરી થઈ એવું કરજો.
હા સાહેબ સાહેબની ઈચ્છા છે આવું કંઈક લેવાની.
અને હમ એટલે આમ હું તો કોઈ ફાડ કરતો હતા તો એને દબ્બુ તેવા પીડ્યું એટલું કડક થઈ જાય ના હતા.
નહીં મેં તો હળવું હળવું કોકની વસ્તુ હા કેટલું મોંઘું હોય ખબર હે, ખાસવું પડે.
એટલે કેમ પણ હે એમની બીજાની વસ્તુ છે તો ગાઈસ એટલા અમે ખુશી ને એટલા મોજમાં છીએ હે
તો મોંઘી વસ્તુ છે એટલા ખુશ થઈ તો આપણી પાસે હોય તો હોય તો આપણી ઘરે આવી તો કેટલા ખુશ થઈ, બહુ ખુશ થઈ.
દુનિયા થઈ ને ખરેખર સપોર્ટ કરો ને તો લઈ શકીએ હો.
સપોર્ટ કરજો બધા મિત્રો, સપોર્ટ કરજો તો અમે પણ આવું કંઈક લેવું.
હમ
અમે એમ માનશું તમે બધાથી લઈ દીધું એમ કા.
હા એમ એ વાત હાચી છે. આવો પણ તમે બધા વિડીયા જોહો તો જ લઈ શકશું, નકર તો લેવું જ નહીં.
હા
વિડીયા બનાવતા હોય તો જ આની જરૂર પડશે, નકર તો પડશે નહીં.
હમ
તો વિડીયો અમે કન્ટિન્યુ બનાવીશું તો તમે કન્ટિન્યુ સપોર્ટ એ બધા મારા વાળા કરતા રહેજો. જો કે અમારી ચેનલ બનાવી ઘણા બે વર્ષ થઈ ગયું છે, તે દિવસનું હજી ઘડી સુધી ત્યાં ભૂલ આવી નથી, લગભગ ભૂલ આવશે નહીં. આપણે વ્યવસ્થિત જિંદગી જીવીએ છીએ ને વ્યવસ્થિત જીવીશું. તો તમારા બધાને એમ કેમ સપોર્ટ રાખજો. ભૂલ થતી હોય તો કોમેન્ટ કરીને કંઈક કહેજો.
લે લે, વિડીયો એડિટિંગ કરવાનું શરૂ કર્યું કે?
હું તો કામ કરવા મળે એમ થાય મને.
હે, કામ કરવા માંડતા ટીન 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 ટીન. લે લે લે, અડતી નહીં હોતા એક નું તઈ વયું તા ને ઢાક દે, બંધ કર.
નવા થાય હો બાપા રે.
જોયું ગાઈસ, એમ નહીં, હું તો તમને અંદર કહેતો હતા તો એને ખોલી લખ્યું, બોલો કેટલી હાઈ સ્પીડ વાળી બાઈ થઈ ગઈ.
પહેરવા તો તમે તમે નવું લાવો પછી તો કામ કરવા મળે છે આમાં બધી.
વાહ ભાઈ વાહ. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો જો અમને ગમ્યું, તમને ગમ્યું છે કદાચ અંદાઈને, પણ મારા મિત્ર લાવ્યો અને કોણ લાવ્યો ને એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં કીધે કદાચ ને, કાં બીજા ત્રીજામાં કંઈક ને કંઈક કીધે.
હા, મસ્ત મજાનું છે, બહુ મસ્ત છે. તમે બધા મને સપોર્ટ કરજો.
તમે પાંચ વીડિયો કન્ટિન્યુ જોજો કોણ લાવ્યું આઈફોનનું, એટલે કે એપલનું. મારા વાલા લેપટોપ લેવું એટલે કંઈ નાની નાની વાત નથી, તમને ખબર નહીં તો કહી દઉં, મોંઘું તો બહુ થાય કા, એટલે તો ડિસ્કો કરા કે હે.
હમ બહુ ડિસ્કો થોડો થોડો કરું આવું હાથમાં હેનતી.
વાહ ભાઈ વાહ. હાંજ પડી જશે, રાત થઈ જશે. અહીંયા જો વાત શરૂ છે, ઊંધા ખાટલા હુતી હુતી વાત કરી.
અંદર અંદર આમ જૂના ઝાડ ને એવું બધું
અહીંયા જો છોકરા બધા ત્રણે ચારે વાર હુઈ ગયા છે.
કેડો થઈ ગયો છે, હવે મેં કીધું આપી દઈએ પછી તો અંદર વ્યા જાય ને.
તો અમારા આજનો બ્લોગ તમને આઈફોન એટલે આઈફોન ઓલું કર્યું બહુ યાર, લે સફરસન વાળું, અડધા સફરસન વાળું લેપટોપ તમને કેવું લાગ્યું? મારા મિત્ર લાવેલ છે, કોણ લાવેલ છે, બે ત્રણ વિડીયોની અંદર તમને કહી દેવામાં આવે છે.
હા, પછી તો વરસાદ થઈ જાય તો પછી પાછો પાછો કેડો થાય ત્યાં સુધી રાખવું.
તો કન્ટિન્યુ સપોર્ટ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયો. જય માતા, બાય બાય.